જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંશશ્રીમાં. આજે આપણી આ વિડીયોમાં બોળ ચોથની વ્રત કથા સાંભળીશું. આ વ્રત શ્રાવણ વદ ચોથને દિવસે લેવામાં આવે છે. આ વ્રત કરનારે દિવસે કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય અને વાછરડાનું પૂજન કરવું અને એકટાણું કરવું. વ્રત કરનારે એ દિવસે ઘઉંની કે છડેલી કોઈ વસ્તુ ખાવી નહીં. હવે જાણીએ વ્રતની વ્રતકથા. એક હતા સાસુ અને બીજા હતા વહુ. સાસુ બોળ ચોથને દિવસે નદીએ નાહવા માટે ગયા અને જતી વખતે વહુને કહેતા ગયા, અરે વહુ બેટા, આજે તો ઘઉંલો ખાંડીને રાંધી રાખજો ને. વહુએ કહ્યું, ભલે. એમના ઘરમાં એક ગાય હતી. ગાયનો એક વાછરડો હતો. એ વાછરડાનો રંગ ઘઉંના જેવો હતો અને એનું નામ એમણે ઘઉલો પાડ્યું હતું. વહુએ તો આ ઘઉલા નામના વાછરડાને ખાંડલીમાં ખાંડ્યો અને હાંડલામાં નાખીને ચૂલે રાંધવા મૂક્યો. આવીને સાસુએ પૂછ્યું એટલે વહુએ તો જવાબ આપ્યો, અરે બા, ઘઉલાને ચૂલે તો ચડાવ્યો પણ એણે ઘણો ઉત્પાત મચાવ્યો, ઘણું જોર કર્યું, માંડ માંડ ખાંડ્યો અને માંડ માંડ ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુના તો પેટમાં ફાળ પડી અને તેમને લાગ્યું કે ચોક્કસ વહુએ ઘઉંના ગૌલાને ખાંડીને રાંધી નાખ્યો છે, એને ગેરસમજ થઈ છે. સાસુએ જ્યારે સાચી હકીકત જાણી ત્યારે આભી જ બની ગઈ. આજે તો બોળ ચોથ હતી, ગામના લોકો વાછરડાની પૂજા કરવા આવતા જ હશે અને હવે એ સૌની શું મોઢું બતાવીશ? સાસુએ તો ગૌલાવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ગયા અને હાંડલો ઉકરડામાં ફેંકી દીધો અને ઘરે આવીને સાસુ વહુ અંદરથી ઘર બંધ કરીને છાનામાના બેસી રહ્યા. ગાય ચારવા ગયેલી તે સાંજે ચરીને પાછી આવી. તેને ખબર પડી એટલે ગાય તરત દોડતી દોડતી ગામને પાદર ઉકરડા બાજુ ગઈ. ઉકરડામાં જોઈને એણે હાંડલામાં શિંગડું માર્યું એટલે તરત જ હાંડલું ફૂટી ગયું અને એમાંથી વાછરડો કૂદીને ઊભો થયો. વાછરડો ગાયને ધાવવા લાગ્યો. આ બાજુ બધા વાછરડાને પૂછવા માટે સાસુ વહુને ઘરે આવ્યા તો ઘર અંદરથી બંધ. બધાએ બારણું ખખડાવ્યું પણ ઘર અંદરથી ઉઘડે નહીં. એવામાં ગાય અને વાછરડું ઘરે આવ્યા અને વાછરડું ગાયને ધાવવા લાગ્યું એટલે એક ભાઈએ કહ્યું, અરે બારણું તો ઉગાડો, આ તમારો વાછરડો ગાયનું બધું દૂધ પી જાય છે. સાસુ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ગાય ઊભી હતી અને વાછરડો ધાવતો હતો.
સાસુ વહુએ બારણું ઉઘાડ્યું, ગાય અને વાછરડાને અંદર લીધા અને સૌએ ગાય અને વાછરડાની પૂજા કરી અને વ્રત પૂરું કર્યું. દર વર્ષે બોળ ચોથનું વ્રત કરવું. એ દિવસે વ્રત કરનારે દળવું પણ નહીં અને ખાંડવું પણ નહીં. આ વ્રત કરનારને આ વ્રત ગોરાણીની માફક જ ફળજો. જય બોળચોથ.